અંકલેશ્વર તાલુકાના કાપોદ્રાની અયોધ્યાપુરમ સોસાયટીમાં રૂપિયા એક પોઈન્ટ ત્રાણું લાખના માલમત્તામાં થયેલ ચોરીમાં વધુ એક રીઢા ચોરને રૂરલ પોલીસે ઝડપી પાડ્યો હતો. આ ચોરીમાં પોલીસે અગાઉ ત્રણ ચોરોને ઝડપી પાડ્યા હતા અને મુદ્દેમાલ રિકવર કર્યા હતા. અંકલેશ્વરના કાપોદ્રાની અયોધ્યાપુરમ સોસાયટીમાં રહેતા મુકેશ મિશ્રાના મકાનમાં ગત તારીખ સાત મે બે હજાર ત્રેવીસના રોજ રૂપિયા એક પોઈન્ટ ત્રાણું લાખની માલમત્તાની ચોરી થઈ હતી, જે અંગેની ફરિયાદ રૂરલ પોલીસ મથકમાં નોંધાવી હતી. દરમિયાન પોલીસે અગાઉ ત્રણ રીઢા ચોરને પકડી પાડ્યા હતા અને શંકર જીથરા કટારા વોન્ટેડ હતો. દરમિયાન પોલીસે માહિતીના આધારે દાહોદના ગરબાડા તાલુકાના વડવા ગામના શંકર જીથરા કટારાને ઝડપી પાડ્યો હતો. તેની તપાસ કરતા તે હાલોલ, ઝાલોદ, ગરબાડા, કાલોલ, અંકલેશ્વરમાં ચોરી અને લૂંટના સાત જેટલા ગુનામાં સંડોવાયેલ હોવાનું બહાર આવ્યું છે. ત્યારે રીઢા ચોરની અન્ય ચોરીમાં સંડોવણી છે કે કેમ તે અંગે વધુ પૂછપરછ માટે રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.